પેટલાદ શહેરમાં વ્યાજખોરોનો આતંક અટકાવવા અને વ્યાજખોરો સામે જાગૃતિ માટે પેટલાદ ડિવિઝન દ્વારા એન કે હાઈસ્કૂલ ખાતે સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સેમિનારમાં ડીવાયએસપી પ્રમોદ દિયોરાએ વ્યાજખોરી સામે જાગૃત થવા અને વ્યાજખોરીની ચુંગાલમાં ફસાયેલા લોકોને આગળ આવવા અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં વિવિધ રાષ્ટ્રીયકૃત બેંકોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને લોનની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપી હતી. પેટલાદ એન કે હાઈસ્કૂલ સ્વામી સચ્ચિદાનંદ પ્રાર્થના હોલ ખાતે આણંદ જિલ્લા પોલીસ આયોજિત પેટલાદ વિભાગીય પોલીસના નેજા હેઠળ આવતા જુદા જુદા સાત પોલીસ મથકના વિસ્તારનો વ્યાજના નામે થતા શોષણની જાગૃતિ અંગે લોક દરબાર તથા લોન મેળો પેટલાદ વિભાગીય પોલીસ વડા પીકે દિયોરાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. પેટલાદ ડીવાયએસપી પીકે દિયોરાએ જણાવ્યું હતું કે નાની મોટી રકમની જરૂર પડે તો ખાનગી વ્યાજખોરો પાસે લોન ન લેવી જોઈએ, પરંતુ તે વ્યક્તિએ બેંકમાં જઈને લોન લેવી જોઈએ. નાના મોટા વેપાર ધંધા કે ખેતી વિષયક સહિત અન્ય કામો માટે સરકાર દ્વારા જુદી જુદી યોજના હેઠળ લોન આપવામાં આવે છે. બેંકમાં લોનનું વ્યાજ ઓછું હોય છે. સામાન્ય વ્યક્તિને લોન મળી રહે તે માટે બેંકો સરળ પ્રક્રિયા કરી છે. આ લોક દરબાર અને લોન મેળામાં Bank of Baroda, SBI Bank, Bank of India, Punjab National બેંકના લોન મેનેજરો, પેટલાદ ટાઉન પીઆઈ એવી પરમાર સહિત વિભાગના પોલીસ અધિકારીઓ હાજર રહ્યા હતા.